હારીજ તાલુકાના પીલુવાડા ગામના પૂર્વ સરપંચ ઠાકોર રણછોડજી મગનજી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. હારીજ તાલુકાના પીલુવાડા ગામને કયા કારણોસર વિકાસથી વંચિત રાખવામાં આવી રહ્યું છે અને જેને લઈને અરજદાર પૂર્વ સરપંચ ઠાકોર રણછોડજી મગનજી દ્વારા તાલુકા પંચાયત કચેરી ખાતે તપાસ કરાવતા તાલુકા પંચાયત પ્રમુખ અને ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય તેમના મળતિયાને રાજકીય હોદ્દા ધરાવતા કોન્ટ્રાક્ટરો અને તેમના સગાવાલા સાથે રહીને રાજકીય મતભેદ રાખી પીલુવાડા ગામને વિકાસથી વંચિત રાખવામાં આવી રહ્યું છે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જો કે આ બાબતે પૂર્વ સરપંચ શું કહી રહ્યા છે, આવો જાણીશું.
તાલુકાના પીલુવાડા ગ્રામ પંચાયત જે હારીજ તાલુકા પંચાયતની ગ્રામ કક્ષાની જે ગ્રાન્ટ ફાળવવામાં આવેલ છે તે પીલુવાડા ગામને બિલકુલ ગ્રાન્ટ ફાળવવામાં આવેલ નથી. તો હારીજ તાલુકા પંચાયતમાં જે સરકારશ્રી દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તેમાં કાયદેસરની દરેક ગ્રામ પંચાયતને 2 લાખ રૂપિયા ફાળવવાની જોગવાઈ કરેલ હોય છે. પરંતુ તાલુકા પંચાયતના પ્રમુખ, ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્યો અને અન્ય લોકો, જિલ્લા પંચાયત, મોકા જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા તેમના મળતિયા લોકોને સીધે સીધી ગ્રાન્ટો બારોબાર વધુ માત્રામાં ફાળવવામાં આવેલ છે. તો દરેક પંચાયતમાં જે 2 લાખની ફાળવવામાં આવે તેમાં ઘોર પીલુવાડા ગ્રામ પંચાયત ઘોર અન્યાય થયેલ છે. તો મારી વિનંતી છે કે તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી દરેક જે તાલુકા કક્ષાની ગ્રાન્ટો લીસ્ટ છે તે તપાસી અને જે અમારા પીલુવાડા ગ્રામ પંચાયતને ન્યાય આપે એવી મારી માગણી છે.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.